બોટાદના રાણપુર ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં. સરકારી દવાખાનામાં દર્દીઓ અસુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે, ત્યારે જર્જરિત બિલ્ડિંગની છતમાંથી ખરી રહેલા પોપડાથી અકસ્માતનો ભય છે, ત્યારે નવી બિલ્ડિંગ બનાવવા કે રિનોવેશન કરવા માટે માંગ ઉઠવા પામી છે. બોટાદ જિલ્લાના રાણપુર ગામ ખાતે આવેલ આરોગ્ય વિભાગ દ્વારા સંચાલિત સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં છે. સરકારી દવાખાનામાં રાણપુર ગામ અને આસપાસના ગામના લોકો આરોગ્ય સેવા માટે આવતા હોય છે. સામૂહિક આરોગ્ય સ્તરના મેડિકલ સ્ટાફ, ડોક્ટર અને સાધન સુવિધા હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે, પરંતુ ખાટલે મોટી ખોટ. સરકારી દવાખાનાનું બિલ્ડિંગ જ જર્જરિત અવસ્થામાં છે, ત્યારે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ હોસ્પિટલમાં મહિલા પુરુષ વોર્ડ જર્જરિત હોવાને કારણે દર્દીઓને લોબીમાં નિદાન સારવાર કરવી પડી રહી છે. લેબોરેટરી, અન્ય જનરલ વોર્ડ તથા રૂમના છતમાંથી મોટા ગાબડા પડી ગયા હોય તેવું સામે આવ્યું છે. અવારનવાર પોપડા પડતા હોવાને કારણે દર્દીઓને અકસ્માત પણ રહે છે. સરકાર દ્વારા હોસ્પિટલને સ્થળાંતરિત કરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેવું જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
તમે અત્યારે શા માટે આવ્યા અહીંયા?
અમે માજીના આંકડા ડાયાલિસિસ કરાવવા માટે લાવી છે.
અત્યારે બિલ્ડિંગમાં તમે આવ્યા, અત્યારે બિલ્ડિંગ કેવી સ્થિતિમાં છે?
બિલ્ડિંગ થોડી જર્જરિત હાલતમાં છે, એટલે સરકારને એવી જ અપીલ રહી છે કે નવીનું થોડુંક પેલું થાય ને તો પેશન્ટને સુવિધા નવી મળે વધારે.
ખાસ કરીને અત્યારે જે નવા સાધનો મૂકવામાં આવ્યા છે, અત્યારે જે બિલ્ડિંગની અંદર તમે આવો તો તમને ડર લાગે ખરો કે નહીં પોપડા પડે કેવું થાય?
હા, એવું થોડુંક રહે.
એટલે શું તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક એનું રિપેરિંગ કામકાજ થવું જોઈએ, સમારકામ એનું.
મારા જાણવા મુજબ સ્થિતિ ખરાબ છે, બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે અને એને શિફ્ટિંગ માટે દરખાસ્ત પણ થઈ ગઈ છે અને બિલ્ડિંગ પણ નક્કી થઈ ગયું છે. ગીતાંજલિ સ્કૂલ, ત્યાં એને શિફ્ટ કરવામાં આવશે અને નવી બિલ્ડિંગ માટે એની જગ્યા પણ ફાળવવામાં આવી છે.
આવતા દિવસોમાં લોકોને રાહત મળી જશે?
આ ચોક્કસ 100%.
ભાઈ, તમે ક્યાં રહ્યો છો?
આ રાણપુરમાં જ રહી, દેશવરાન ચોરા પાસે.
જગતભાઈ, આ તમારું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, દવાખાનું જર્જરિત થઈ ગયું છે, શું કહેશો એના વિશે?
આમાં રિપેરિંગની સાત જરૂરત છે સાહેબ. અંદર પોળા પડે છે અને બારે બધે લઈ તિયાળું પડી ગઈ છે. એ બહુ જરૂરત છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.
ખાસ કરીને આ તરડા પડી ગયા છે એના કારણે લોકોને નુકસાન થાય ખરું?
હા, નુકસાન થાય એવું છે. અંદર પોળા બી પડે છે, ધાબામાં ઓરમોર પાણી પડે, ચોમાસામાં બધે પાણી રીત થાય છે અંદર, એના હિસાબે પોળા પડે છે સાહેબ.
આ નવા બનાવવા માટે કે રજૂઆત કરેલી છે કે વાત
રજૂઆત થઈ ખબર નથી, મને ધ્યાનમાં નથી. એ સાહેબ રજૂઆત કરવાની જરૂર છે એમ કે નવું બનાવવું કોશિશ કરવું.
ભાઈ, તમારા રાણપુરનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, બિલ્ડિંગ જર્જરિત.
જે તે સમયે આ બિલ્ડિંગનું બાંધકામ થયું ત્યારે પણ અમે લોકોએ આંદોલન કર્યું હતું. બિલ્ડિંગ બની ગયું હતું, પણ ઉદ્ઘાટનના વાંકે બિલ્ડિંગ કે પીએચસી ચાલુ નહોતું થયું ત્યારે પણ આંદોલન કર્યું. છેલ્લા 1.5-2 વર્ષથી બિલ્ડિંગ જર્જરિત છે. એન્જિનિયરો આવી અને એની નોંધ પણ કરી ગયા છે કે આમાં બેસવા લાયક જગ્યા નથી આ. છતાં પણ સામૂહિક આરોગ્ય કેન્દ્રની બીજી કોઈ વ્યવસ્થા ન હોવાથી ગરીબ દર્દીઓ હેરાન પરેશાન ન થાય એના માટે થઈને ડૉક્ટરો એમના જીવના જોખમે અહીંયા સારવાર આપી રહ્યા છે. અત્યારે
ખાસ કરીને આમાં દર્દીઓ જે આવતા હોય એને જોખમ કેટલું?
દર્દીઓને ખરેખર ખ્યાલ જ નથી કે આ બિલ્ડિંગ જર્જરિત છે. ઘણી જગ્યાએ પોડા પેડાના હું તમને નિશાન બતાવી દઈશ, ઘણી જગ્યાએ હરિયા બહાર નીકળી ગયા છે, પણ છતાં દર્દીઓની પાસે બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી આ લોકો અહીંયા સારવાર કરી રહ્યા છે.
અત્યારે જે 35 લાખના તે સાધનો આપવામાં આવ્યો છે, આ બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યો છે, એને પણ નુકસાન થવાની સંભાવના કેટલી?
ટેક્સપિંગ ગ્રુપ તરફથી ખૂબ સરાહનીય કામ કરેલું છે. એમને 35થી 40 લાખ રૂપિયાના સાધનો લોકાર્પણ આજે વિધિ જે કરવામાં આવી, ખૂબ જ તે એમને અભિનંદન પાત્ર છે. ત્યારે આ બિલ્ડિંગને ફરતી રિનોવેશન થાય અથવા નવી બિલ્ડિંગ બને તો આ 35-40 લાખ રૂપિયાના જે દાન કરેલા છે એ લોકો બીજા દાન કરવા માટે પ્રોત્સાહિત થાય, અને જો આ ને નુકસાન થશે, આ જે દાન કરેલું છે ને નુકસાન થશે તો બીજા કોઈ લોકો આગળ આવશે, દાન આપવા માટે આગળ આવશે નહીં.
Bhutabhai Sekhaliya, Divyang news, Ranpur, Botad.